જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? અરે દ્વારકાધીશની દયાથી બધા મજામાં જશો અને રહેશો. એક વાર મને સરસ વાત યાદ આવી કે આપણે બહાર જઈએ ને, માની લ્યો કે આપણે સાંજે અંધારામાં ક્યાંય બહાર જતા હોય, તો આપણને કોઈક એવું આપણું વિશ્વાસપાત્ર માણસ હોય તો આપણને એની હારે એટલી બીક ન લાગે કે નહીં ભાઈ, આપણી સાથે અંધારી રાત છે, રાતે અડધી રાતે એકલા છે. એકલા હોય તો આપણી હિંમત એટલી ન હાલે, પણ જો એક ખાલી માણસ આપણી સાથે એમ હોય ને કે ભાઈ નહીં, આ મારી હારે છે, તો આપણી બીક ભલે સાવ ન જાય પણ અડધી તો થઈ જ જાય. હવે એ જ રીતે આપણી જિંદગીનું છે કે જો આપણે એક માણસ ઉપર આટલો વિશ્વાસ રાખી અને અંધારી રાત કે આપણી જિંદગી પસાર કરતા હોય, તો જે આપણો પાલનહાર છે, દ્વારકાધીશ છે, જે આપણા ભગવાન છે, ઈશ્વર છે, એ જો આપણી સાથે હોય ને તમે જો એને લઈને ચાલો ને, તો તમે માની લ્યો કે તમે ક્યાંય અટકાશો નહીં, તમને અટકવા દેશે નહીં અને તમારી હિંમત છે ને 10 ગણી થઈ જશે. માણસ સાથે રહેવાથી માણસની હિંમત વધે છે, પણ જો તમે ઈશ્વરને લઈને હાલો ને તો તમારે કોઈની જરૂર જ નથી પડતી. કહેવાનો ભાવાર્થ એટલો જ કે ભાઈ આપણે ઈશ્વરને હારે લઈને ચાલો ને, બધાયથી બેસ્ટ. ચાલો બસ, રાધે રાધે, જય દ્વારકાધીશ.